નમસ્કાર, હું નંદિની પટેલ, ટેરો રીડર, વાસ્તુશાસ્ત્રી, ક્રિસ્ટલ હીલર એન્ડ ચક્ર હીલર. આજે આપણે વાત કરીશું બિલીની. તો બિલીની એક નાનકડી કથા કહીશું કે શિવજીને કેમ પ્રિય છે. તો ગિરજા એક વખત ફરતા હતા અને એમને ખૂબ પસીનો થઈ ગયો અને પસીનો થઈ અને એ જમીન પર એમણે આમ કરીને છીડકી દીધો અને એ છીડકી દીધા પછી એ તો ચાલ્યા ગયા અને ત્યાં એક મસ્ત ઘેઘૂર વટવૃક્ષ બની ગયું બીલીનું. થોડા સમય પછી એ પાછા આવ્યા એમની સખી જયા સાથે અને કે હું આ વૃક્ષને જોઉં છું, પહેલાં તો હતું નહીં, આ વૃક્ષને જોઉં છું અને મને હૃદયમાં લાગણીઓનો વિહવળ થઈ જાય છું, તો શું કરવું? ત્યારે જયાએ કીધું કે આ વૃક્ષ તમારું જ છે ગિરજા, તમારા પસીનામાંથી ઉત્પન્ન થયેલું છે. ત્યારે ગિરજાએ નિહાળી નિહાળીને એ વૃક્ષને જોયું, એની નાની નાની પત્તીઓને જોઈ કે કેવું સુંદર છે, આને ત્રણ પત્તીઓ છે તો એ અમારા શિવના ત્રિનેત્ર જેવી છે, આની ત્રણ પત્તીઓ તો ત્રિશૂળ જેવી છે, આની ત્રણ પત્તીઓ તો ત્રણ ગુણ જેવી છે, રજસ, તમસ અને સત્વ જેવી છે, તો આ તો મારું શિવનું સ્વરૂપ છે. અને એમણે શિવને બતાવ્યું કે આ વૃક્ષ મને અતિ પ્રિય છે. ત્યારથી શિવને પણ બીલીપત્ર ખૂબ જ પસંદ છે, કારણ કે ગિરજાને પસંદ છે માટે. તો શિવને ઘણા બધા વનસ્પતિઓ ચડે છે, જેમ કે કેવડો, આકડો, ધતુરો, ભાંગ, પણ એમાં પણ શિવને બીલીપત્ર ખૂબ જ વહાલું છે, કારણ કે ગિરજાના પ્રેમથી ઉત્પન્ન થયેલું છે, માટે એ બીલીને ખૂબ જ પસંદ કરે છે. તો આજે આપણે જોઈએ કે બીલી ચડાવવાથી શું થાય છે. તો બીલીથી રુદ્રાભિષેક થાય છે. ઘણા બાળકો બીમાર હોય છે યા તો અલ્પ આયુષ્ય લઈને જન્મ્યા હોય છે, ત્યારે તેમની માતા બીલી દ્વારા અનુષ્ઠાન કરવામાં આવે તો એ બાળકો સ્વસ્થ રહે છે અને લાંબા આયુષ્યવાળા બાળકોનો જન્મ થાય છે. જે લોકો ખૂબ જ સુંદર રીતે પત્ની યા પતિ ઈચ્છે છે, તો પુરુષ અને સ્ત્રી બંને બીલીપત્રના એક એક પત્ર ઉપર ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય લખે છે ચંદનથી અને એ શિવને અર્પણ કરે છે. ત્યારે શિવને પણ યાદ આવે છે કે આ મારા ગિરજાનું બીલી છે, તો એ લોકો એમને પણ મનવાંછિત પત્ની યા પતિ આપે છે. તો રુદ્રાભિષેક પણ બીલીપત્રથી કરવામાં આવે છે. ક્યાંય પણ તમે શિવની સ્તુતિ કરશો તો બીલીપત્ર છે, હવન છે તો બીલીપત્ર છે, શિવ છે તો બીલીપત્ર છે, પાર્વતી છે તો બીલીપત્ર છે. અને એ બીલીપત્રનું નમન જ્યારે આંખે લગાડવામાં આવે ત્યારે ત્રિદોષ દૂર કર દૂર થાય છે આપણા.
આવી જ રીતે આપણે બીલીનો મંત્ર પણ જોઈશું, એ પણ આવો જ સુંદર છે અને બીલીને ઓમ નમઃ શિવાય દ્વારા પણ આપણે ચઢાવી શકીએ છીએ, માત્ર શિવોહમથી પણ ચઢાવી શકીએ છીએ અને બીલીના મંત્રથી પણ આપણે ચઢાવી શકીએ છીએ. તો આપણે બીલીનો સુંદર મંત્ર પણ સાંભળીશું અને એ રીતે પણ કરવાનો પ્રયત્ન કરીશું. તો ત્રિદુલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિઆયુર્ધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. ત્રિદુલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિઆયુર્ધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. તો એક બિલી શિવને અર્પણ કરશો તો પણ તમારા ત્રણેય દોષ દૂર થાય છે અને શિવ તમને પ્રસન્ન થાય છે. તો આવી જ રીતે ફરી આપણે ઘણી બધી રેમેડી લઈને આવીશું. નમસ્કાર.